જય અલખધણી. હરિઓમ શ્રી રામ. હરિઓમ શ્રી રામ. ગાંધીધામ કચ્છથી દાસ અશોક મહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. આપણે ફરી આજે સંતવાણી લેશું. આજે ગુરુવાર. ગુરુવાર એટલે ગુરુઓનું, સદગુરુઓનું સ્મરણ કરવાનું એ દિવસ. જો કે જે ગુરુમુખીઓ છે એમના માટે તો હર હંમેશ શ્વાસે શ્વાસે, હંમેશ તો ઠીક, શ્વાસે શ્વાસે સદગુરુનું સ્મરણ કરવું જોઈએ. સદગુરુને વિસરવું ન જોઈએ. સાચા ગુરુમુખી ને સાચા શિષ્ય ને સેવક છે એની વાત થાય છે. તો મારા ભાઈ બહેનો, બે હજાર પચીસની અમારી પેલી, ક્ષમા કરજો, એના પહેલે પણ મેં ભજન રાખે, પણ ગુરુવાણી પહેલી છે, સદગુરુવાણી. તો પહેલે તો આપણા જે અવગુણો છે એ આપણે સદગુરુ પાસે રાખીએ. ગુરુના તો ગુણલા અતિ ગણેરા છે. માટે તો બીજે એક વાણીમાં કીધું ને ગાયું છે ને, ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, લાખ લાખ વંદન તમને કોટી કોટી વંદન. ગુરુ ગુણના સાગર તમને લાખ લાખ વંદન, કોટી કોટી. આપણે આ ગુરુવાણી, સદગુરુવાણી લઈએ એના પહેલા હે મારા ભાઈઓ બહેનો, પ્રેમીજનો, ભક્તજનો, જિજ્ઞાસુઓ, મારા જે સત્સંગ, સંતવાણી, જ્ઞાન કથન, બાબા સાહેબના વિચારો, સૂત્રોની જે વાતો, વિડીયો રાખી રહ્યો છું, એને કેટલા બધા આપ વ્યૂ એટલે જુઓ છો, સાંભળો છો, અપનાવો છો, શેર, લાઈક, સબસ્ક્રાઈબ કરો છો, બેલ બટન દબાવો છો. ખરેખર હું આભારી છું આપનો, ધન્યવાદ છે આપને. એ કાર્ય જરૂર કરજો. તો આજે આપણે ફરી સદગુરુ વાણી લેશું. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો તસ્મૈ શ્રી. ગુરુની પદવી એ બ્રહ્મા વિષ્ણુ મહેશથી પણ ઉત્તમ અને આગળ છે. હરિ અને હરથી બેથી. એ તો આપ ક્યાં નથી જાણતા. બ્રહ્મ નહીં, પરબ્રહ્મ, એ ગુરુની પદવીની વાત થાય. તો આ આપણે સદગુરુને સેવીએ, સદગુરુના આચરણમાં, સદગુરુના વચનોના આચરણમાં લઈએ, સદગુરુની આજ્ઞામાં રહીએ, સદગુરુની સેવા કરીએ. સદગુરુની કૃપા આપણા સૌ પર સદાય ઉતરે એવી હું સદગુરુઓ, ગુરુઓ પાસે મારી એક અરજ કરું છું. હવે આપણા જે અવગુણ છે એને આપણે ગાઈએ. બે હજાર પચીસ નવા વર્ષમાં હે સદગુરુ, અમારા જે બી અવગુણો એ તમે ક્ષમા કરજો. માટે સાંભળો. અમારા અવગુણ રે ગુરુજીના ગુણ રે ગણા, અમારા અવગુણ સામો માત જુઓ રે, એવા અમારા અવગુણ રે હાય ગુરુજીના ગુણ લાગણા, ગુણ લાગણા હાજી. ગુરુજી મારા દેવાણ ગુરુજી મારા દેવતા હાજી, ગુરુજી મારા દેવાને હાય ગુરુજી મારા દેવતા હાજી. હજી ગુરુજી રે મારા ઈ તો પારસ મણીને તોલ રે હા. એવા અમારા આવા ગુણ રે સદગુરુજીના ગુણ તો ગણા હાજી. ગુરુ મારા પારસમણીને તોલ. પારસમણી એ કે જેને જે પણ વસ્તુને અડાડો લોખંડને તો એ સોનું બની જાય, કંચન બની જાય. એ ગુરુ મારા પારસમણીને તોલ. પારસમણી તો એક આ મહિમા લીધી, પણ પારસમણી મણીથી પણ ઊંચેરા મારા સદગુરુ. એ જ ગુરુ મારા એ ગંગાને હે ગુરુજી મારા ગોમતી હાજી જે જે. આજે ગુરુજી રે મારા ઈ તો કાશીને કેદાર રે હા. એવા અમારા આવા ગુણ રે હાય ગુરુજીના એ ગુણ લાગણા હાજી હાજી. ગુરુ મારા ગંગા ને ગુરુ મારા ગોમતી, ગુરુ મારા કાશી ને કેદાર. તો હે હે ભટકનારાઓ, તમે જો સમર્થ સદગુરુ કર્યા હોય ને જો સમર્થ સદગુરુ કરો ને મારા વાલાઓ, તો મારા ગુરુ એ જે આ વાણી કે છે એ ગુરુ જ ગંગા, ગુરુ જ ગોમતી, ગુરુ જ ગંગા, યમુના, સરસ્વતી અને ત્રિવેણી સંગમ. એ મહાકુંભોમાં જવાની જરૂર જ નથી.
અને કાશી ને કેદાર ચારે ધામમાં જવાની જરૂરત નથી, કારણ કે સર્વસ્વ મારા સદગુરુ છે. જેણે ગુરુ કર્યા હોય, સદગુરુ કર્યા હોય એના માટે. બાકી તો ભલે ભટક્યા કરે ને પથ્થરોમાં માથા માર્યા કરે, ગંગા યમુના સરસ્વતીઓ ના ને તે ને નાવા જાય, એ કંઈક પડે છે ને બળે છે ને મરે છે ને, એ જેને જવું એને જવા દો, પણ જે સમર્થ સદગુરુ કર્યા સમર્થ, એને ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય પથ્થરોમાં માથા મારવાની જરૂર નથી, અને કોઈ પણ દેવી દેવતાઓ પણ પૂજવાની જરૂર નથી. પણ જેણે સમર્થ સદગુરુ કર્યા, જેના સાચા ને સમર્થ સદગુરુ છે, એમની આ પદવીની વાતો થાય છે. બાકી જે કરતા હોય, ભટકતા હોય, એ એમને આપણે પ્રણામ કરીએ. આપણે શું કામ એમનું કોઈનું ઓલું કરીએ, દુઃખ લાગે એવું? ના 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 ના. પણ છતાં હવે આ તો ભાઈ મારી ગુરુની મહિમાઓ છે, સદગુરુની. પણ સાચું જો જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હોય, સમજ મળી ગઈ હોય તો પછી આ સ્નાનો, ગંગા સ્નાન, ફલાણા સ્નાન, ફલાણી યાત્રાધામ, ફલાણા તીર્થ, એ પછી પથ્થરોમાં મારવાની કાંઈ જરૂરત નથી. જે સમર્થ સદગુરુ સેવતા હોય ને એના માટેની વાતો છે મારા વાલાઓ. જો કે વળી તમે એમ કહેશો કે હમણાં હમણાં તમે તો દક્ષિણ ભારતમાં યાત્રાઓ કરી આવ્યા. ભાઈ, આ તો મેં મારા સંઘ સાથે ગયો હતો. આ તો આપણે યાત્રા કહેવાય, પણ આપણે બધું ખબર છે કે આ બધું શું છે. આ જવાય એક પ્રવાસ કરી કે આપણે એક એક ભારત દેશ દક્ષિણ ભાગ ફરી આવ્યા. પણ આમાં મેં જે કીધું એ ખરેખર સમર્થ સદગુરુ જેના ને ભટકવાની જરૂર ન હોય. હા, આ તો આપણે એક પ્રવાસે ગયા ને ફરી આવ્યા, ઠીક છે. બાકી એ જ જે યાત્રાધામો ઉત્તર. હરિઓમ. ક્ષમા કરજો, આ મોબાઈલ વાળા એડવર્ટાઇઝ વાળા એવી દાટ વાળે છે આપણા આ ભજન સત્સંગ સંતવાણીના વિડીયોની કે એડવર્ટાઇઝ ઘૂસી જ આવે છે. એરોપ્લેન મોડમાં રાખેલું છતાં આ મોબાઈલ વાળા જે ધંધાધારીઓ છે, યુટ્યુબો વાળા કે આ તે જે હોય તે ભાઈઓ, આ આપણા વિડીયોની દાટ વાળી નાખે છે. વચમાં ઊભું થવું પડ્યું, બંધ થઈ ગયું, એડવર્ટાઈઝ આવી એટલે. એરોપ્લેન મોડમાં રાખેલ છે છતાં શું કરવું આવા લોકોથી, જે હોય તે. તો ભટકવાની જરૂર નથી. ગુરુની મહિમા સદગુરુની સાંભળો ને મારા વાલાઓ. ગુરુ મારા ત્રાપાને હે ગુરુ મારા તુંબડા હાજી, હાજી રે તુંબડીએ ઉતરીએ ભવ પાર રે હા. એવા અમારા અવગુણ રે હાય ગરજેના ગુણ લાગણા ગુણ તો ગણા હાજે. અરે ચાલીડા મેલાવો રે હે ગુરુ ગામ જ્ઞાનના. હજી રે જાલીડા એ તો એ સદગુરુના ચરણા માયા લો જાપ રે હા. એવા અમારા અવગુણ રે હાય ગરજેના ગુણ તો ઘણા ગુણ લગણા હાજે. એવા ગુરુના પ્રતાપે રે દાસી રે જીવણ બોલિયા હાજી. હાજી ડજો રે અમને સદાય સંતોના રે ચરણોમાં વાસ રે એ આ. એવા અમારા અવગુણ રે હૈયા ગુરુજીના ગુણ લગણા આજે. એવા અમારા અવગુણ સમો માત જુઓ ને રે આ. એવા અમારા અવગુણ રે હે સદા ગુરુજીના ગુણ લાગણા આજે આજે જે. બોલીએ સદગુરુ ભગવાન કી જય. જોઈએ જ્યાં સુધી આ બંધ નથી થતું કે એડવર્ટાઇઝ ખૂંચ નથી આવતી તો આપણે બીજી વાણી લઈએ.
સંત દેખી નમન કરે અને ઝપટ નમાવે શીશ, એક ગુના તો ક્યાં કરે, એ લાખ ગુના એ બક્ષીસ જી, એ લાખો ગુના બક્ષીસ. જે સંત દેખીને નમન કરે, સદગુરુના ચરણોમાં, સંતોના ચરણોમાં નમન કરે, એક ગુના નહીં લાખો ગુના માફ થઈ જાય, બક્ષીસ.